પાલનપુર ખાતે એકસો એંસી ધાંધાર પ્રજાપતિ સમાજની સાધારણ સભા મળી હતી, જેમાં સમાજના પચીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવાની સાથે લગ્નોમાં વિવિધ રસમો પાછળ કરવામાં આવતા ખોટા ખર્ચ બંધ કરી સાદગીથી લગ્ન પ્રસંગો યોજવાનો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. તેમજ આ પ્રતિબંધનું ઉલ્લંઘન કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. પાલનપુરમાં પ્રજાપતિ સમાજની છાત્રાલય ખાતે એકસો એંસી ધાંધાર પ્રજાપતિ સમાજની સાધારણ સભા મળી હતી, જેમાં સમાજના પચીસમાં સમૂહલગ્નની નવીન કમિટીની રચના કરી ભરતભાઈ ગચેલિયાની બીજીવાર સમૂહ લગ્નના પ્રમુખની જવાબદારી આપી પચીસમાં સમૂહલગ્નની બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રજત જયંતિ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની એકસો અગિયાર દીકરીઓ સમૂહ લગ્નમાં જોડાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે લગ્નો પાછળ કરવામાં આવતા ખોટા ખર્ચ અટકાવવા માટે સમાજમાં લગ્ન પ્રસંગે પ્રી વેડિંગ અને હલ્દી રસમ તેમજ સગાઈમાં રિંગ સેરેમની જેવી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. કોઈ વ્યક્તિ તેનું ઉલ્લંઘન કરશે તો તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાનો નિર્ણય સમાજના પ્રમુખ ભીખાભાઈ પ્રજાપતિ સહિત ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં લેવાયો હતો.
આજે અમારે ધાંધર પ્રજાપતિ સમાજની સાધારણ સભાની વાર્ષિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર આજે સમૂહ લગ્નની મને જવાબદારી આપવામાં આવી છે અને ચોવીસમાં સમૂહ લગ્ન અમે સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલા હતા. હવે એના પછીના આવનારા પચીસમાં સમૂહ લગ્ન જે છે જે બાવીસ મે બે હજાર છવ્વીસના દિવસે ઉજવવાના છે. જે પચીસમાં સમૂહ લગ્ન છે અમારા રજત જયંતિ તરીકે ઉજવવાના છે અને એની અંદર અમારા સમાજને અમે આહવાન કરીએ છીએ કે એકસો એક અગિયાર દીકરીઓ સમૂહ લગ્નની અંદર જોડાય અને આ સમૂહ લગ્નની અંદર આપણે ધામધૂમથી જે ઘરે લગ્ન કરતા હોય છે એના કરતાં પણ વિશેષ જવાબદારીથી આ લગ્નો થાય એ માટેનું આખું અમારું એક કમિટીની રચના કરવામાં આવી છે અને આખા સમાજે આજે સાધારણ સભાની અંદર એની ચર્ચા વિચારણા કરી છે અને એની અંદર નવા પણ મુદ્દાઓ ધાર્યું કે જે હલ્દી રસમ છે અને પ્રી વેડિંગના મુદ્દાઓ છે એને ધાર્યું કે સમાજમાંથી એને કરવાના જોઈએ, એ બાબતે કડક પગલાં લેવાશે. એ બાબતે સાધારણ સભાની અંદર ટોચની કમિટી દ્વારા એકસો એંસીના પ્રમુખને એમના દ્વારા એમની આખી ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને આવનારા સમૂહ લગ્ન અમારા ભવ્યથી ભવ્ય થશે એવી અમારા સમાજના ટોટલી આગેવાનોની આ બધી વિચારશ્રેણી છે અને આ જવાબદારી મને આપી છે તે બદલ હું સમાજને સમાજના પ્રમુખશ્રીનો બદલ હું દરેકનો આભાર માનું છું.
ધાંધાર પ્રજાપતિ સમાજે અપીલ કરી છે કે સમાજના ભાઈઓમાં જમીન બાબતે તકરાર થાય તો કોર્ટ કચેરીના પગથિયા ચડવાના બદલે સમાજના આગેવાનોની મધ્યસ્થીથી તકરારનું નિવારણ લાવવા અપીલ કરી હતી, જેને સૌ સમાજ બંધુઓને વધાવી લીધી હતી.